ત્યારે તહેવારોની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે તમામ તહેવારોની ઉજવણી શાંતિમય વાતાવરણમાં થાય તેની ખાતરી કરવાના હેતુથી બોટાદ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ત્યારે બોટાદના ડીવાયએસપી મહર્ષિ રાવલની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ પાસાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ગણેશ મહોત્સવ, નવરાત્રી અને જુલુસ સહિતના તહેવારો હવે આવતા રહેશે, ત્યારે લોકો શાંતિપૂર્ણ અને ભાઈચારાથી આ તહેવારોની ઉજવણી કરે તે માટે આ બેઠક યોજાઈ હતી. ત્યારે શહેરના પ્રતિષ્ઠિત આગેવાનોની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ હતી, જેમાં તહેવારો દરમિયાન કોઈપણ વ્યક્તિ શાંતિ ડહોળવાની પ્રવૃત્તિઓ કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે બોટાદ શહેર પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં શહેરના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાઓના વડાઓ, શહેરના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે શાંતિ સમિતિની બેઠક છે તેનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આગામી જે તહેવારો છે તેમાં ગણેશ વિસર્જન છે, જુલુસ છે તથા જે પર્યુષણના પણ જુલુસ નીકળવાના છે, તે તહેવારોના અનુલક્ષીને કોમી જે ભાઈચારો છે તે જળવાઈ રહે તથા જે પોલીસ તરફથી જે પણ સૂચનાઓ છે તે આમાં આપવામાં આવી છે. ગામના આગેવાનો તથા જે પણ આયોજકો છે તેમના તરફથી પોલીસને આ બાબતે સહકાર આપવા માટે ખાતરી આપવામાં આવેલ છે તથા પોલીસ દ્વારા પણ આ બાબતે બંદોબસ્ત તથા તેનું આગોતરું આયોજન છે તે કરવામાં આવેલ છે.